લોટરી કૌભાંડના સંબંધમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે લોટરી કૌભાંડની તપાસના ભાગરૂપે ભારતના અનેક સ્થળોએ દરોડાની શ્રેણી શરૂ કરી છે. ગુરુવારે વહેલી સવારે શરૂ થયેલા આ દરોડા પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને તમિલનાડુમાં કરવામાં આવી રહ્યા છે, જેમાં લોટરી ટિકિટો દ્વારા આર્થિક છેતરપિંડી અને મની લોન્ડરિંગમાં સામેલ વ્યક્તિઓ અને સંસ્થાઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ઈડીની કામગીરીમાં કોલકાતા, ચેન્નાઈ અને કોઇમ્બતુર સહિતના અનેક શહેરોનો સમાવેશ થાય છે. એજન્સી આર્થિક ગેરરીતિઓની હદ અને તેમાં સામેલ વ્યક્તિઓના નેટવર્કને બહાર લાવવાનો પ્રયાસ કરી રહી છે. આ તપાસ બે હજાર બારમાં લોટરી બેરન સેન્ટિયાગો માર્ટિન અને અન્ય લોકો સામે નોંધાયેલા કેસ સાથે જોડાયેલી છે. ઈડીએ અગાઉ આ કેસના સંબંધમાં બસો સિત્યોતેર પોઈન્ટ ઓગણસાઠ કરોડની સંપત્તિ જપ્ત કરી. કૌભાંડમાં સિક્કિમ સરકારને છેતરપિંડી અને ઇનામ જીતનાર લોટરી ટિકિટો પર ફુલાવેલા દાવાઓ દ્વારા મની લોન્ડરિંગના આરોપો સામેલ છે. ઈડી એ પ્રભાવશાળી વ્યક્તિઓની સંડોવણીની પણ તપાસ કરી રહી છે, જેમણે છેતરપિંડી પ્રવૃત્તિઓમાંથી લાભ મેળવ્યો હોઈ શકે છે. અગાઉની કાર્યવાહીમાં ઈડીએ ફ્યુચર ગેમિંગ અને હોટેલ સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ અને તેના વિતરકોની ચારસો નવ પોઈન્ટ બાણું કરોડની સંપત્તિ જપ્ત કરી. આ દરોડાઓએ જાહેરમાં નોંધપાત્ર ધ્યાન આકર્ષ્યું, જેમાં ઘણા લોકો આશા રાખે છે કે તપાસ ભ્રષ્ટાચારની સંપૂર્ણ હદને પ્રકાશમાં લાવશે અને તેમાં સામેલ લોકો માટે જવાબદારી લાવશે.